વાત કરીએ મકર રાશિની. 2024નું વર્ષ મકર રાશિ માટે સાડા સાતીનો છેલ્લો ફેઝ ચાલી રહ્યો છે. શરૂઆત નકારાત્મકતા સાથે થશે, કામમાં વિલંબ થશે, કોઈ કાર્યમાં અડચણો આવશે, તકલીફ આવશે, પરંતુ જેમ જેમ વર્ષ આગળ વધશે તેમ તેમ તમારામાં પોઝિટિવિટી અને આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળશે. વેપારની દ્રષ્ટિએ કોઈ પણ મહત્ત્વના નિર્ણય લેવા છે અથવા તો તમારા જીવન સંબંધિત કોઈ પણ મહત્ત્વના નિર્ણયો લેવા છે તો મે મહિના પછી રાખશો તો એમાં તમને ફાયદો થશે. જો તમે એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલા છો તો આ સમય તમારો ગ્રોથનો પીરિયડ છે, તમારે આગળ વધવાનો પીરિયડ છે. જે પણ તક મળે છે એને ગ્રેબ કરીને એને મહત્તમ ફાયદો કેવી રીતે મેળવી શકશો એ વિશે પ્લાનિંગ કરો. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટથી આપને ફાયદો થવાના યોગ જણાઈ રહ્યા છે. આર્થિક સદ્ધરતા આપને મળી રહેશે. ઓવરઓલ ભૌતિક સુખોમાં પણ વધારો થતો જોવા મળશે. તમારી કારકિર્દીનો ગ્રાફ ધીમી ગતિએ પણ મક્કમ ગતિએ આગળ વધશે અને કંપનીમાં લીધેલા તમારા નિર્ણયો અથવા તો તમારા દ્વારા લીધેલા કંપની માટેના નિર્ણયો કંપનીને ફાયદો અપાવશે અને અલ્ટિમેટલી એ ફાયદો તમને પણ મળશે. વૈવાહિક જીવન તમારું સારું રહેશે. વિવાહ માટેના યોગ વર્ષના બીજા સત્રમાં બની રહ્યા છે. કૌટુંબિક સુખાકારીમાં પણ વધારો થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો રહેશે, પરંતુ મહેનત ખૂબ જ કરવી પડશે એકાગ્રતાથી. જેટલી મહેનત વધારે કરશે એટલા જ સફળતા મેળવવાના ચાન્સ વધી જાય છે. હેલ્થ ઓવરઓલ સારી રહેશે. આ વર્ષે સ્વાસ્થ્યને લગતા કોઈ મોટી ચિંતા તમને સતાવશે નહીં. આ વર્ષે ધાર્મિક યાત્રાના યોગ પણ બની રહ્યા છે વર્ષના બીજા ભાગમાં. જે લોકો આધ્યાત્મિકતામાં આગળ વધવા માંગી રહ્યા છે અથવા તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પોતાની જાતને કોઈ એવી જગ્યા પર પહોંચાડવા માંગે છે કે જ્યાં એમની ઈચ્છા છે, તો આ વર્ષ એમની માટે ખૂબ જ સારું પુરવાર થશે. આધ્યાત્મ ઉન્નતિ માટે આ વર્ષ ખૂબ જ સારું રહેશે. ઓવરઓલ આ વર્ષ આપને સારું રહેશે.